તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ચૈતર વસાવાના પોટાવાળી પતંગો ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કાલે ચૌદ તારીખ છે અને ચૌદ તારીખના દિવસે ઉત્તરાયણ છે. ઉત્તરાયણના દિવસે એમ કહેવાય છે કે ચૈતર વસાવાના પોટાવાળી પતંગો ખૂબ જ શકવાની છે અને માર્કેટની અંદર લોકો ઘણી બધી ખરીદી પણ કરે છે દોસ્તો. હાલ અત્યારે એટલી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે, મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે ઘણીવાર આરોપો પણ લગાવતા હોય છે દોસ્તો. તેવામાં જ તે અત્યારે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને ચૈતર વસાવાના નામની પોટાવાળી પતંગો પણ ખૂબ જ જોવા મળી રહી છે દોસ્તો. તો તમે ચૈતર વસાવાના પોટાવાળી પતંગ ચકાવવાના છો કે મનસુખ વસાવાના પોટાવાળી પતંગ ચકાવવાના છો? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે માર્કેટની અંદર ચૈતર વસાવાના પોટાવાળી પતંગો ખૂબ જ જોવા મળી રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. ઉત્તરાયણની અંદર ચૈતર વસાવાના પોટાવાળી પતંગો ઘણી બધી જોવા મળવાની છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો અત્યારે હાલ માર્કેટની અંદર ચૈતર વસાવાના પોટાવાળી પતંગો ખૂબ જ જોવા મળી રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.